આજે આપણે શરીરમાં આયર્નની ઉણપ થાય તો શું થઈ શકે તેના વિશે ચર્ચા કરીશું. આયર્નની ઉણપ શું છે? આયર્નની ઉણપ એ એક એવી સ્થિતિ છે જેમાં શરીરમાં પૂરતું આયર્ન બનતું નથી. આયર્ન હિમોગ્લોબિનનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે લાલ રક્તકોષોનું ઓક્સિજનનું પરિવહન કરવામાં મદદ કરે છે. જો શરીરમાં પૂરતું આયર્ન ન બને તો માંસપેશીઓ અને અન્ય ટિશ્યુઓને પૂરતો ઓક્સિજન મળતો નથી, જેના કારણે થાક, શ્વાસ લેવામાં તકલીફ પડવી અને અન્ય સમસ્યાઓ થઈ શકે છે. હવે આપણે આયર્નની ઉણપના કયા કયા કારણો હોઈ શકે તેના વિશે જાણીશું. પૂરતું આયર્ન ન હોવું. આયર્નયુક્ત ખોરાક ઓછો ખાવાથી શરીરમાં આયર્નની ઉણપ થતી હોય છે. આયર્નનું શોષણ અથવા તો ઓછું બનવું. ક્યારેક શરીરમાં ખોરાકમાંના આયર્નનું યોગ્ય રીતે શોષણ કરી શકતું નથી. આ સેલિએક રોગ, ક્રોન્સ રોગ અને અલ્સરેટિવ કોલાઇટિસ જેવી પાચન સમસ્યાઓને કારણે થઈ શકે છે. રક્તસ્રાવ. ભારે માસિક સ્રાવ, ગર્ભાવસ્થા, પ્રસૂતિ અને ઈજાને કારણે થતા રક્તસ્રાવથી પણ આયર્નની ઉણપ થતી હોય છે. વધુ વૃદ્ધિ. બાળકો, કિશોરો અને ગર્ભવતી મહિલાઓને વધુ આયર્નની જરૂર હોય છે, જેના કારણે તેમને આયર્નની ઉણપ થવાનું જોખમ પણ વધારે હોય છે. અન્ય તબીબી સ્થિતિઓ જેમ કે કિડનીનો રોગ, કેન્સર અને અન્ય કેટલીક તબીબી સ્થિતિઓ પણ આયર્નની ઉણપ તરફ દોરી શકે છે. દવાઓ. કેટલીક દવાઓ જેમ કે એન્ટાસિડ, એસ્પિરિન આયર્નના શોષણમાં વિક્ષેપ કરી શકે છે. હવે આપણે આયર્નની ઉણપના ચિહ્નો અને લક્ષણો શું હોઈ શકે તેના વિશે જાણીશું. થાક લાગવો આયર્નની ઉણપનું સૌથી સામાન્ય લક્ષણ છે. શ્વાસ લેવામાં તકલીફ પડવી. શરીરમાં પૂરતું ઓક્સિજન ન હોવાને કારણે શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે. ચક્કર આવવા. ઓછા રક્ત દબાણને કારણે ચક્કર આવી શકે છે. છાતીમાં દુખાવો થવો. ઝડપી હૃદયના ધબકારાને કારણે છાતીમાં દુખાવો થઈ શકે છે. ઠંડા હાથ અને પગ. ઓછા રક્ત પ્રવાહને કારણે હાથ અને પગ ઠંડા થઈ શકે છે. નિસ્તેજ ત્વચા. ત્વચા પીળી અથવા સફેદ દેખાઈ શકે છે. ભંગાણ વાળ એટલે કે ખરાબ વાળ. વાળ નબળા અને સરળતાથી તૂટી શકે છે. પછી લક્ષણો જોઈએ તો ચીડિયાપણું જોવા મળે, અસામાન્ય રીતે ઝડપી શ્વાસોશ્વાસ થાય, મોઢામાં ચાંદા પડી જાય, તાપ એટલે કે પરસેવો વળતો હોય, સ્નાયુઓમાં દુખાવો રહે, જીભમાં સોજો આવી જાય, અસ્પષ્ટ વિચાર જોવા મળે, ઠંડા પગ થઈ જવા, પગમાં ઝણઝણાટી અથવા તો શૂન્યતા જોવા મળી શકે છે. હવે આપણે આયર્નની ઉણપ દૂર કરવા માટે કેવી સારવાર કરવી જોઈએ તેના વિશે જાણીશું. આયર્નયુક્ત પૂરકો. આ ગોળીઓ, કેપ્સ્યુલ અથવા પ્રવાહી સ્વરૂપમાં આવે છે. ડોક્ટર તમને યોગ્ય પ્રકાર અને આયર્નની માત્રાની ભલામણ કરી શકે છે. આહારમાં ફેરફાર કરો. આયર્નથી ભરપૂર ખોરાક ખાવાથી શરીર દ્વારા આયર્નનું શોષણ વધારવામાં મદદ કરી શકે છે. આયર્નયુક્ત ખોરાકના કેટલાક ઉદાહરણો હવે આપણે જોઈએ.
જેમ કે આયર્નયુક્ત ખોરાક ખાવો, જેમ કે માંસ, માછલી, ઈંડા, કઠોળ, લીલા શાકભાજી, ડ્રાય ફ્રૂટ્સ અને બદામ જેવા આયર્નથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. વિટામિન સી યુક્ત ખોરાક સાથે આયર્નયુક્ત ખોરાકનું સેવન કરવું જોઈએ. વિટામિન સી શરીર દ્વારા આયર્નના શોષણમાં સુધારો કરે છે. આમ ખાટા ફળો અને શાકભાજી જેમ કે સંતરા, દ્રાક્ષ, બ્રોકલીના સેવનથી શરીરમાં આયર્નનું પ્રમાણ વધે છે. ડ્રાયફ્રૂટ્સ અને બદામ. બદામ, કાજુ અને કિસમિસ આયર્નનો સારો એવો સ્ત્રોત છે. તેમાં ફાઇબર અને પ્રોટીન સારા એવા પ્રમાણમાં હોય છે. આયર્નથી ભરપૂર ખોરાક ખાવા ઉપરાંત તમે આયર્નના શોષણમાં સુધારો કરવા માટે અન્ય વસ્તુઓ પણ કરી શકો છો, જેમ કે વિટામિન સી યુક્ત ખોરાક સાથે આયર્નયુક્ત ખોરાક ખાવો જોઈએ, જેમ કે ખાટા ફળો અને શાકભાજી. કેફીન અને ટેનિનનું સેવન મર્યાદિત કરવું જોઈએ, જે ચા, કોફી અને વાઇનમાં જોવા મળે છે, કારણ કે તેઓ આયર્નના શોષણમાં વિક્ષેપ કરી શકે છે.